પંજાબી શાક બનાવી નાખ્યું ફૂલે ફૂલ, જો ફૂલ ફૂલ પનીરના ફૂલ.
ઓર્ડર આપ્યો હે માંથી બનાવ્યો.
હા, તો આ હે ને આ મારા કઈઢા આવું છે. તો હેલો ગાઈસ, તો બધા હર હર મહાદેવ. તો મિત્રો આજે વિડીયોની શરૂઆત કરી છે મસ્ત મજાની, રોંઢે ઠેઠ ટાઈમ મળ્યો વિડીયો ચાલુ કરવાનો, ત્યાં સુધી બધા કામમાં અને વિડીયોમાં નાડા હવરા. લે લે પણ લે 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 ડાન્સ છે તો પણ હવે બહુ કરી ડાન્સ તમે.
હા
હે આમાં પછી જો કોપીરાઇટ આવી જશે ડાન્સ જોવું ને તો. પેલા પણ પણ ચાલુ કર્યા ફેરો દમ ધમાટી. એલા પણ એ એલા પણ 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 કયો આ કયો ડાન્સ છે આ?
આ આ લખેલું મળ્યું મઢ.
મારી મડરે રાસ રમે ઈ હે?
હા,
અચ્છા ઈ જ છે હો ભાઈ. અરે આ ભાઈ બંને મારું લેસન જ આખો દી લેસન. સામું જોઈ હું લેસન કર્યું ત્યાં બતાવી તો.
એને હાસન લેસન આવ્યું. P O
P O N M લખ તો કેવા અક્ષર થાય? લખ તો તારે અમારે જોવું છે. લખ તો અક્ષર કેવા થાય? લખ તો પી એટલે હા લે લેખ લેખ તો ખરા, બે ત્રણ તો લેખ, પછી ખબર પડે ને કેવા અક્ષર થાય.
ઊંધા બાકી
ઓલા પણ એ એ કે કકો કકો બોલ તો આવડે કે શું આવડે?
મારા દેખાડો.
એકડા બગડા તું ભણવા જાય ને ખબર પડે મને.
એકડા આવડે,
એકડા બોલ તો, બોલ તો
એબીસીડી આવડે.
Two.
ABCD બોલ ચાલ, તમને ખબર પડે.
A B C D E F D H I J K L M N O P Q R S T U V W X Y Z.
હો વાહ ભાઈ વાહ, ને એબીસીડી આવડે હો. એમ તો ફી ના પૈસા વસૂલ કર્યા હો બેટા.
મારા અક્ષર દેખ.
તે બીજું કઈ ન આવડે કઈ ને એબીસીડી તો આવડે કા? ને જો બ્રેડ મુકાઈ છે આ ક્લાસ, અને જો મસ્ત મજાની આ કોરું કેમ કટિંગ કરે એ કઈ ખબર પડે
કોરું ન ભાવે ને.
નહીં? કોરું કટિંગ ડાયરેક્ટ ઉલારી દેવાનું સાઈડમાંથી. હા
આગલા વિડીયોમાં કીધું તું ને, આ જીમ વાળા નખરા જો.
એ તો ભાઈ હવે આપણી ડાયટ હોય તો શું કરવું ભાઈ, ખાવું પડે, એમાં કાંઈ બીજું કાંઈ કોઈનું.
જ્યારે વિડીયો હોય હું રસોડામાં જ જોવા મળીશ.
એ તો બરોબર જ છે ને. તો આપણે તો ભાઈ ટાઈમ ટુ ટાઈમ ખાવા જોઈએ. એમાં રસોડામાં જાઓ તમે ગમે ત્યાં જાઓ, બીજું શું હોય મારે? હે ભાઈ ટાઈમે ખાવા જોઈએ. આ ઘોડિયું કેમ અહીંયા આવી ગયું ઓસરીમાં?
નાની એવા ને
નાની એવા ક્યાં ગયા? નાની
નાની નીચે યોગને લઈને ગયા.
નીચે ગયા? ઓકે, મારા સાસુ એવા હે એટલે કે જો આના મમ્મી આવ્યા હે તો આ હમણાં આવે એટલે તમને મળાવું બ્લોગમાં, કદાચ શરમાઈ જઈ તો. કા
મમ્મી આવ્યા છે હમણાં, પપ્પા આવશે અને હમણાં મારા બે ભાઈ ભાભી બધા આવશે.
બધા આવવાના?
અને મારા ભાઈ
હા, અને ફઈ હોત આવવાના.
ફઈ ઈ પણ આવવાના?
જમવા
ઓ my God, તો તો આજે બ્લોગમાં બગડાટી થવાની હે, બધે ભેગા થવાના હે હરખી રીતના બધાય.
જમવાનો મોટા પાયે પ્રોગ્રામ છે.
ઓ આ પ્રોગ્રામ હતો જ નહીં, કેમ થઈ ગયું? ક્યારે થયો અચાનક?
અત્યારે થયો બસ.
સાચું કા?
હાચે બે ભાઈ પપ્પા.
કોણ કોણ? ઓ હોય મારા સસરા, સાસુ, સાડો, બેન, બનેવી બધાય ઢગલો થવાનો હે. બ્લોગ તમે જોજો, ફૂલ મોજ આવવાની હે, બગડાટી બોલાવવાની હે. એને રસોઈ બનાવવાનું કામ ચાલુ થઈ ગયું રાબેતા મુજબ. જો હવે રોટલી ને આ મહેમાન જો ધીમે ધીમે મહેમાન માંડ્યા આવવા. ડાયરેક્ટ મહેમાન સીધા આવી સીધા રેસીપી બનાવવા બિહાર દીધા હે.
પનીર ટીકાનું શાક બનાવી લેજો.
બનાવી નાખ્યું તો હું તો
જીરા રાઈસ બનાવ્યા, પનીર શાક રોટલી.
બરોબર હે. કામ માનો શું કે હારું? તમે રોટલી બનાવી નાખી?
હા હો, બનાવી નાખી.
રોટલી ને તું શું કરસ ભાઈ?
પનીર.
એટલે એ તો પનીર બનાવે, આપણું પનીર કાપે હે ને અત્યારે. હવે બીજા કોઈ આવવાના? બની ગયું બધાનું?
હજી આવે છે ને, રાજ આવશે, રવિ
બરોબર. રસ્તામાં
હાલો આ ત્રણ ત્રણ.
રસ્તામાં.
ચાલો જો રોટલીને થપે થપા માંડવા લાગવા માંડ્યા હે બધા, ફૂલ ધમાકેદાર બનાવવાની વાત છે આજ તો ભાઈ.
હાલો આ અંદર બેસી જાય.
પંજાબી શાક બનાવી નાખ્યું ફૂલે ફૂલ, જો ફૂલ ફૂલ પનીરના ફૂલ પનીર વાળું ક્યાંથી બનાવ્યું હે?
ઓર્ડર આપ્યો હે સ્પેશિયલ, હુડકોમાંથી બનાવ્યો. હુડકોમાંથી ઓર્ડર આપ્યો હે. અમે સ્પેશિયલ ત્યાંથી અહીંયા શાક બનાવવા આવ્યા.
હુડકો. આ હુડકોમાંથી સ્પેશિયલ જો શાક બની ગયું હે, શાક ને સંભારો. રામ રામ રાજુભાઈ.
ઓહો પાલટી શું છે?
આ હારું ભાઈ, બસ કેમ કે હા મોજ ને?
એક નંબર હો, તમે કયો. હા હો.
આવો. એ હારું છે ને?
હારું હારું.
તબિયત પાણી હારા હે ને?
તારા તબિયત પાણી હારા.
બસ તો વાંધો નહીં. આ કીધું આ દેખાણા નહીં હમણાં વિડીયોમાં લેવાતા પણ કોઈ દેખાતા નતા. હા તો આ હે ને આ મારા કઈઢા આવું છે, વિડીયોમાં ક્યાંય જોયા ન હોય પણ ટૂંકમાં આજ આવી ગયા. હા રહ્યા છે. તમને કેમ છે? સારું. તમે વિડીયોમાં તમે વિડીયોમાં આવતા હોય લગભગ અંદર ઓળખતા જઈશે તમને, લગભગ પબ્લિક ઓળખતી જઈશે. તમે શું નાખસ?
મારા હાથમાં કઈ નથી ઊંચું લાગતું.
એ હમણાં લુગડા મોઢામાં નાખતી હતી ને? નહીં. હાલે લે, આને એટલે કાનમાં શું પહેર્યું? આમ દેખાડતો તારી. અય આમ કાન રાખ, જો આ કાનમાં બુટિયા જેવું પહેર્યું લાગે કાંઈક, આમ જો તો. આ રામ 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 ભાઈ, રામ રામ. હું લઈને આવ્યો ભાઈ તું? દાળ. આ દાળ ભેગી લઈને આવ્યો કે હું તું દાળ લઈને આવ્યો કે હું કેશિયલ આપણા હાટું લેવા ગયો તો? મેં કીધું આટલી બધી વાર કેમ લાગી ગઈ ક્યારો ની
મામા.
નવા ગામમાં? બરોબર.
આવ.
શું કરે તું?
આ તો આ
કરો
આવ.
જો તો જાય તો ખાઈ લે જા.
નીચે જ આવતા રહ્યો.
હાલો ભાઈ થોડાક જમવા જો બે ગયા હે. એકલા ભાત અને જીરા રાઈસ દાળ ફ્રાય. બધા મહેમાન બે ગયા જમવા. આ એક ગ્લાસ ચાઇનીઝ પંજાબી ફૂલે ફૂલ મહેમાન. આ ખાઈ ગયો ભાઈ, હરખું ખાઈ ગયો, ઉપાધિ ન કરતા કાંઈ.
ખાવામાં ઉપાધિ.
ના ના ખાવામાં શરમાય ના, તમે પ્રાણ બાણ કરજો પાછા, તમે શરમાય નહીં. ઓલી ડાયર દઈ દે ને, ડાયર પેડી ડાયર જવા દો એની આમ.
આ ગ્લાસ થોડાક જીરા રાઈસ દાળ ફ્રાય થોડાક ખાઈ લઈ. તો હાઈ ગ્લાસ હવે જો મસ્ત જમી લીધું છે ને ભાઈ, જમી કરીને જામો પાડી દીધો ભાઈ. હવે બે ગયા. જમવાનું કેમ હતું ભાઈ? ઈમાનદારી હો, એક નંબર ને પનીર ટીકાનું શાક હતું ને ભાઈ, મજા આવી ગઈ છે ભાઈ. ફૂલે ફૂલ દાળ ફ્રાય જીરા રાઈસ ને પેટ ભરીને ખાઈ લીધું અને મહેમાને ફૂલ ટાટર થઈ ગયા. હવે બધા લેડીઝ ટાઈમ, લેડીઝ જમવા બેસી જાય બધા, લેડીઝ ટાઈમ. બધા જો ગોળે ગોળ ફૂલ ડેરો કરીને બેસી ગયા, એકદમ ગોળ સર્કલ બનાવીને. જો આ ક્લાસ થઈ બધા ફૂલે ફૂલ પનીર ટીકા ને બધા હો, ફૂલ થાળી ભરી હતા. એ કેટલી રોટલી ખાવાનો પ્લાન હે આજે?
હમ ના, ત્રણ, બે.
ચાર. હાલે તારે
હા, ચાંદ પીવડાવી.
તને કહે.
કેટલી રોટલી ખાવાનો પ્લાન હે? એક એક રોટલી તમે ખાઈ જાઓ, શરમાતા નહીં.
આ
સારું થઈ ગયું અત્યારે લગી બોલ.
મહેમાનને પૂછો, મહેમાન.
ક્યાં ગયા મહેમાન? ખાઈ જાઓ હટી હટી નો, થાળી તો ભરી છે, ઉપાધિ નથી કઈ. હા ઉભા રહી ગયો.
ઓલા બાને, ઓલા નાની બાને.
હા આ ખાઈ જાઓ તમે.
ઝૂમ થયો. બા તમને કહે.
હા એકલા. હા હા
નાના વેવાઈને પૂછો.
ઓલા
હા એ આશીષ નથી આમાં, આ વિડીયો
વીડિયો ઉતારે છે.
ઈ કે આમ આશીષ ફોન માં બોલે છે કે આમાં વિડીયો કોલ હે. હું બાર આમ કરો તો. હા ભાઈ આવો જો આમાં કુમારનો વિડીયો કોલ હે એટલે એમ કે કે ફોન આવ્યો એમ. આ સારું હે ને. લાઈટ ગયા છે, લાઈટ ફાકીને ઢગલા એકસો પાંત્રીસ ના માવા. ઓહો કેટલી આ કેટલી ફાકી છે? વીસ ફાકી છે. ઓહો ક્યાં પૂગ્યા? દ્વારકાધીશ, લેમ્બોર્ગિની. આયા જો, આયા બધા ફૂલ પાર્ટીમાં આવ્યો જમવા બેઠા બધા ફૂલે ફૂલ પંજાબીમાં.
તો ફ્રેન્ડ્સ, બધાએ ખાઈ લીધું છે. હવે ખાઈને પછી આપણા વાસણ આપણે જ ઉટકવા પડે. જો, <laughs> બધા વાસણનું કામ ચાલુ. ઢગલો વાસણ હે અને બધા એકલા વાસણ ઉટકે હે. આપણે ખાઈ પી લીધું.
હવે જમી લીધું, હવે જમી લીધું તો અમે ઘરે જાય છીએ. આ બાઈ વાસણ બાસણ ઉઠી લે પછી જાય.
હમ મહેમાન આવ્યા હે તો કામ તો કરવું જ પડે.
હવે જમી લીધું છે તો આ બે વાળાને બે કામ વાળાને સૂચવી દઈ.
<laughs> તો બધાએ ધરાઈને ખાઈ લીધું. હવે વાસણ ઉટકે છે એટલે બધા પોતપોતાના ઘર ભેગા.
ના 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 ના
આ રાહ જો જો ફાઇનલી એના મામા ને નાના ને બધા વયા ગયા એટલે રોવે જો, બેઠા બેઠા રોવે, બધા વયા ગયા.
ના ના થઈ ગયો.
ટાટા કહી દે બેટા, ટાટા કહી દે, વહી ગયા, ટાટા કહી દે. આ પગ બધા મહેમાન વયા ગયા ને આ મહેમાન અમારા રોકાણા છે.
અમે સવારે જાશું, અમને બહુ ઠંડી લાગે છે એટલે અત્યારે નહીં જાય.
સવારે જશો?
અત્યારે નહીં.
ક્યારે?
ઓકે, અત્યારે એ રોકાણા હે કે ટાઈટ બહુ હોય ને તો ટાઈટ ના બી ગયા હે, તો એટલે સાના મોના હે ને રોકાઈ ગયા હે કે ટાઈટ બાઈટ વહી જાય પછી અમે કે જાહો. અગિયાર ઓલરેડી વાગી ગયા હે, તો હુતા ભેગા થયા. હાલો હાલો, વિડીયો પૂરો કરી નાખી. ટાટા બાય બાય કહી દો તો. હાલો, tata bye bye, see you, bye bye
Bye bye, મળીએ નવા વ્લોગમાં. Tata bye bye.
હા, નવા વ્લોગમાં મળશું પાછા.
bye bye. બૂમ બૂમ કરી નાખો, બૂમ કરી નાખો, બૂમ
બૂમ બૂમ.
બૂમ.
બૂમ કરી નાખો.
બૂમ.
બાય.